હું વગાડવાનું કીધું એને.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. તો વાગ્યા છે અત્યારે 9 અને સરકાર કમ્પ્લીટ રેડી થઈ ગયા છે તૈયાર થઈને. અને આજે છે પરેશના ઘરે માંડવો માતાજીનો, તો આજે જલસા કરાવશું તમને, તો જોડાયેલા રહેજો અંત સુધી.
અત્યારે આપણે નીકળી ગયા છીએ પરેશના ઘરે જવા માટે. અને અહીંયા જો આજે રેલી છે, આંબેડકર જયંતિ છે એટલા માટે તમે જોઈ શકો છો. આ બધું આયોજન છે રેલીનું અને આજ આંબેડકર જયંતિ છે એટલા માટે. અને હવે આપણે જઈએ પરેશના ઘરે, કેમ કે એનો ફોન આવ્યો હતો ને પ્રસાદી લેવા પધારો એ કે, પણ આપણે ઓફિસે હોય એટલે બપોર પછી, એટલે બપોરે જવાનું થાય, કેમ કે ઓફિસે જવાનું હોય, સવારમાં કોલેજે ગયો હતો, એવું બધું કાંઈ હતું. અને હવે અત્યારે જઈએ છીએ આપણે અહીંયા પ્રસાદી લેવા માટે. અને સાંજે તમને મજા આવશે, સાંજે જબરદસ્ત વાતાવરણ હશે, તો ચાલો જઈએ.
છે મેં જય ભીમમાં આવતો છે.
આવી ગયા ગઢડિયા ખેત તો
થોડી સાસ ભલે ને પેલા તારો મગજ ભલે ઠેકાણા ન હોય.
અત્યારે કામ હાલે છે અહીંયા. મહેશોની બધા ક્યાં છે?
કાઉન્ટર કાઉન્ટર હશે.
એમ નહીં, આ ક્યાં?
સવાર વાળાને પેલા લઈ જાય, તારું મોઢું નો કાંઈ નહીં.
ના ના, મારું મોઢું નહીં.
હળદર બળદર નાખી. બટેકા તમારે આની કાલે મોઢું સંકેત આવ્યો.
આપડા જો અહીંયા અલ્યા, તમે હજી ઓલું કરો જ છો ભાઈબંધ?
લે,
તમે હજી ઓલું કરો જ છો?
બધું કરવી છે મેં તો.
ક્યારે પણ એક કામ કરો, લાઈટ મને આપી દો, હું લગાડી દઉં.
એટલે હા, લાઈટ વિડીયો.
કોકને ઘેર થયો થાળી અંબાઈ દે હવે કે ઉભો થો.
આજ તારે છે ને નવા કપડા પહેરવાના હોય.
આમ ઓલ પર થાળીઓ લેતે.
ઓલી થાળી કોકને ઘેર અંબાઈ દે ભાઈ.
હા, હું કેમ આવા કપડા પહેરીને રખડે?
કામ કર્યું હવે ના ગણે તમે ખાવા સરકાર કહેવાય.
તું કેમ ઓફિસ નથી ગયો આજ?
હે, હું તો લેપટોપ બહાર લઈને આવતો
ઓફિસ?
જય ભીમ એમ.
રહ્યો.
જય ભીમ.
એટલે હા, એટલે રજા મારું દેખાય નહીં. એટલે એવું ન કહેવાય એમની રેલી છે. તમારી રેલી હોય
રેલી આ
આપણે હવામાં નીકળતા તૈયારી કરતા કા
ત્યારે આવડે કઈ કે છે નહીં. સરકાર ઓલા વરના હે ગઈ હે કે નથી ગઈ?
વરના જ્યાં હોય ના.
ભાવનગર છે, ભાવનગર છે.
હાથ જો, હાથ જો મારો મહેશ, હાથ જો મારો.
આ બધા પીરસે છે અત્યારે.
તાવા ગયા ના હતા, મેં તો શું ખબર છે કે અમારે જવું છે, પૂછે નહીં ક્યાં જવું છે. હવે આવી જાય યુટ્યુબમાં.
હવે તું બ્લોગમાં આવીશ, યુટ્યુબમાં આવીશ.
પાંચમો ક્લાસ છે.
ભલે આવી જાવ, પાંચમો ને દસમો આવી જાવ.
આ નામ શું પાડ્યું છે?
પાડો.
ઓલાનું નામ, પુરાનું નામ
વિડીયો પાડો.
સ્ટાર્ટઅપ છે અમારું.
સ્ટાર્ટઅપ ભાઈ કાંઈ નહીં બોલે. હાંજે હાંજે તારી મથરા વેટી મેલી કરી નાખવાની. હાંજે નો ગાયાનો ચડતો આવડે ને હજી. હાંજે એનું મોટું ગ્રુપ મોટું હશે એકચ્યુઅલી અમારું.
અને પાડા જેવું.
હા, અત્યારે હું
આજકાલ એ બધા સ્ટાર્ટઅપ છે.
આ તો ખાલી આમ.
સ્ટાર્ટઅપ નવું નવું બધા નોકરી ગયા છે, ધંધે ગયા 300 300 દાડીએ.
અને હંગવા નથી હંગવા ગયો તો, હંગવા ગયો તો.
એમ નહીં, તું આમ લુસિયા છે, આમ આમ.
તો એક કામ કરો ને, પણ ડીશ લઈને એક વાર બેહાડી દો. આમ એક વાર બેહાડી દો.
મજા.
બસો આ જો આપણે બોટાદની ઇન્સ્ટાગ્રામ ની હસ્તી, તારું ઇન્સ્ટાગ્રામ નું આમ નામ બોલ દે.
અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે તારી?
ભારત જમોડ.
ભારત જમોડ છે ભાઈ, બહુ સારી વિડીયો બનાવે છે.
પલ્લુન ભાઈ હે.
હા, 200 વ્યૂ આવે, બહુ સારા સારા વ્યૂ કહેવાય.
હા.
200 મિલિયન, 200 કે ડાયમંડ પ્લે બટન આવી ગયું છે.
બસો કે બોલો.
બહુ દૂર નથી હવે, ટૂંક સમયમાં આવે જ છે.
બહુ દૂર નથી, ટૂંક જ સમયમાં
મંગાવી યુટ્યુબ પાસેથી.
આવે જ છે.
તો કમિંગ સૂન.
અહીંયા.
એ રણભાઈ, હા મારો અવાજ હાલો હવે, હાલો હવે, ઓલું સાઉન્ડ મૂકવું પડશે આમાં. જય માતાજી.
હાર્દિક બેન પણ આમ રમે.
ક્યાં લે ઝૂમ કરો જો હા હું હાર્દિક બધા કહે છે મારો ભાઈ એ જો કામ કરે છે અત્યારે ભાઈ, અત્યારે તમે ડિસ્ટર્બ ન કરવાની લઈને
વાટકીમાં.
હા, એ ભાઈ
ડન
કામ કરે.
કામવાળો માણસ છે ભાઈ.
ભાઈ કહેવાય ભાઈ.
કામ તો માણસ જો બેનપણી
ના પડે ને તોય ભાઈ.
ના ના, એટલે બતાવવા
કેમ જોઈ લે.
તારે હું સેવાળો વિડીયો કરો નહીં ચડાવું.
ના એ આઈડી બીજી છે ને એ આઈડી બીજી.
એ તું શેરો ખાવા જા, શેરો ખાવા, શેરો ખાવા.
હા જો
તું ખાસ સાળંગપુર શેરો નો તું કેવો ખાસ
ગળો ગળો કે ખાટો મીઠો.
એમને આ ધમકી મારે છે એ કે ઓલી ભાભા ગાડી વાળો વિડીયો રહ્યો ને નવી ચેનલ બનાવીને ચડાવો છે. પણ એવું ન હોય, સરકારને ને શોખ હોય એ ગાડી હાંકવાનો એટલે હાંકી હોય.
વીડિયો બતાવ.
મારો કંટ્રોલ શોખ હોય, શોખ હોય.
વીડિયો હે, વીડિયો
આવા શોખ બાબા ગાડી
વીડિયો બતાવ પણ.
ચલાવજો.
અરે આ ઈ ક્યાં ઉપર વહી જાવ વિડીયોમાં.
ગ્રુપમાં આવ્યો ગાંડા આયા તો
અત્યારે સાંજે
એ કે મારે બાબા ગાડીમાં જવું છે મૂકો, મને બાબા ગાડી મૂકવા, એટલે બાબા ગાડી મૂકવા ગયો કે દુની છોડે નક ખબર
આમાં ગાડી ક્યાં છોડાવી એટલે પછી સુખનો સુરજ મુકાડ્યો ને.
એ બાબાને શીખવાડતો જ પાછી એક દી વાય બેઠ બેઠો હું ભાડી ગયો.
તમે કેમ બધા ભાભા ગાડી શીખવાડો મારા બાબાને એવો વિડીયો આવ્યો ને
ના પરિયો, ના પરિયાને મેં કીધું ને, પરિયો કે sankesh ક્યાંક બહાર ગામ ગયો. મેં કીધું હમણાં જઈને બાબા ગાડી લઈને નીકળો. મેં કીધું
બહાર ગામથી આવતો રહ્યો સાવરકુંડલા તેથી આવ્યો ને મને કે મારે શીખ્યું છે. મેં કીધું હાલો તાર
શીખવાડી એમને પછી
એ કે ફોન નથી ઉપાડતો, કે બહાર ગામ ગયો. મેં કીધું મેં એને બાબા ગાડી લઈને જોયો.
પણ ફોન ઉપાડો તો હું કઈ ખલવાઈ જાઉં ભલા માણા, ફોન ઉપાડો આમ રેવી તો એટલે હું વાંહે બેઠો તો.
સાંજે આપણે હા ઓલા કણે બેવાનું છે, પવન આમનો છે, પૈસા ઉઠશે એ બધા આમ જાય છે.
હમ બરોબર. સો સેટઅપ થઈ ગયું છે.
દનબા સમજે ને, દન બધા માવા બનાવે. કઈક બોલ, બે શબ્દ કહી દે.
ઈ કેમેરો આવે એટલે આમ મૂંગો થઈ જાય, સ્માઈલ એવી આપે ને આમ સીધા થઈ જાય બધા અંદર વિડીયો જોવા વાળા.
પૂરા
મને પૂછે ઓલા ઓલા ભાઈ કોણ છે, મા દાંત પીળા છે.
આપણો બધાયનો ભાગ તમતાર.
નહીં, નવો આવે એનો 10% આપણને આપવાના એમ.
હા હા તારી સ્માઈલ
કે ડાયલોગ મારી એકાદો ડાયલોગ
એટલે અમારા ડનુભા હે હો ભાઈ, એવું કઈ કહેતા નહીં.
બોલ બોલ
આજ રજા છે ડાયલોગ ની.
હા એમ એ બધું સાંજે, એ બધું સાંજે.
સર્વિસ સ્ટેશન વાળા હે, સર્વિસ કરી નાખશે.
થઈ જાય ત્યાંથી ડાયલોગ ના માસ્ટર દનબા.
ડાયલોગ ના માસ્ટર હો.
એ એમને ડાયલોગ ના માસ્ટર ડનુભા બોટાદ વાળા હો.
અજા એક વખત થઈ જાય.
સાહેબ નક્કી ઢોળેસ તું
એ અજા ઓલો ડાયલોગ,
હું આયા એમ કે હું આયા માંડવામાં
પૈયા લાગીને બોલજે આમ.
હું અત્યારે માતાજીને માંડવામાં સાહસ આપું છું.
હું માતાજી માંડવામાં આવ્યો તો.
સાઈઝ વેચું કે
સાસ વાસ એ તો કે, એ તો કે પછી ઠંડી
હું સાઈઝ વેચું છું અત્યારે. ટના ના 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 ના, આ કેટલા જોઈ ગયો કહું છે.
પટેલ ને કે થાળી કોરી કેમ?
બજાર બે ગયા પ્રસાદી લેવા માટે. મહેશભાઈ તો બે ગયા. પીરસી ભાઈ થઈ ગયા પીરસી પીરસી
હા, ખાવા બી ગયા ટણા.
અજા ટાણા નાણા
ટના ના ના ના. હાલો,
બોલ.
હું જાઉં છું અહીંયા.
જમીન પૂરું
ખાઈ લીધું, હું મેકીને આવું છું. ટના ના ના.
ખાઈ ખાઈ નીકળી જાય સોડા પીવા.
તાર બાપ તને આપતા નથી, કલાક કાઢવા માંડ્યા.
કમભાઈ જો
ઓય જયરાજ.
ડાયરેક્ટ. અત્યારે આપણે આવી ગયા છીએ નીચે ટેસ્ટિંગ કરવા માટે. અમારા મેહુલભાઈ એન્જિનિયર, અમારા કુલદીપભાઈ અને અમારા એક બીજા ભાઈ, બધા અમે ટેસ્ટિંગ કરવી છે. કેલ્ક્યુલેશન થાય છે અહીંયા અને અહીંયા જો ટેસ્ટિંગ થાય છે. આ તમે કયો ટેસ્ટ કરો છો? મુંહ સે સુપારી નિકલતે બાદ ભાઈ અત્યારે ને પિક્નોમીટર વાળો ટેસ્ટ થાય છે, જોઈ શકો છો તમે. આવી રીતના હોય એમાં. આમાં વજન છે એ વોટરનો, પછી સેમ્પલ અને એ પિક્નોમીટર, પછી એમાંથી કેટલું સેમ્પલ લીધું એ છે, અને પછી એને વોટર ઓવનમાં મૂકીને જે આવે છે એ. તો આ અને આ છે વોટર અને એવડી પિક્નોમીટર. અને આ જે તમે જોઈ રહ્યા છો એને કહેવાય છે પિક્નોમીટર, ને આ છે વેટ, અને ઓલાથી પાણી અંદર નાખવાનું.
આ છે મોબાઈલ.
હા, એવું બધું છે. તો આ અમારી લેબ છે અને આ અમારા એકાઉન્ટ. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ આજ ફરી એકવાર આપણા જે મનબુદ્ધિ આશ્રમ છે અહીંયા સેવા કરવા માટે. આ આપણા ધમુભાઈ છે, એમના પપ્પાની પૂર્ણતિથિ છે આજ, એટલે જઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ છે એવું કંઈક દેવા માટે. હવે જોવી હું લેવું, તો હવે નીકળવી અને વસ્તુ હું લેવી ડિસ્કસ કરવાની બાકી છે. નીકળી તો ગયા છે, જો ઓફિસ વાળા, ઓફિસનો સ્ટાફ છે અમારો, એવું કંઈક છે. તો મિત્રો નીકળી ગયા છીએ અમે. હવે આપણા ધમુભાઈ એમ કહે છે કે આપણે આઈસ્ક્રીમ ખવડાવવાની ઈચ્છા છે, તો આપણે હરખેલી આઈસ્ક્રીમ જ ખવડાવીએ. તો એ કહે કે આપણે આઈસ્ક્રીમ ખવડાવવાની ઈચ્છા છે. મેં કાંઈ વાંધો નહીં, આપણે જ્યાં રેગ્યુલર લેવી છે ત્યાંથી આપણે આઈસ્ક્રીમ લઈ લેવી અને પછી નીકળવી, બરોબર ને? પહોંચી ગયા છીએ મિત્રો અમે અત્યારે, જો બધા રાસ લે છે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ અહીંયા આશ્રમે, અને આપણા કુલદીપભાઈની બે ખોલે છે. એક બાજુથી ખોલજો એલા નાખે ને ઓલા ઓળખોની જેમ થઈ છે, બે બાજુ ખોલ્યું ને તો હેઠે પડી ગઈ. હા, ઓલકોર આપણે એવું જ ઈ રેવા દે, રેવા દે, ભલ ચોટી.
ઓલા બધાને આપી દે.
લાઈ બંબો જાય છે, પણ આ લાઈ બંબો હે ને ખાલી ઓલી આગ લાગી હોય ને ત્યાં તો કાયમ આવે, પણ જ્યાં માણા આગ લગાડે ને ત્યાં કાયમ ન આવે, કોકના ઘર બાળી દે. સમજો કુલદીપ?
હા.
તું નહીં સમજો હોય, સમજી ગયો ને?
ના ના, સમજી ગયો.
કેમ કે માણસો એવા હે ને કે આગ આમ ઘરે ઘરમાં ઘરમાં આગ લગાડે, ઓલી આગની વાત નથી કરતો. તમે સમજુ હો યાર, એટલે તમે સમજી ગયા હશો એવું છે. અને ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. જો તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે વૃદ્ધાશ્રમે સેવા કરવા માટે. અમે એક બોક્સ વધારે લીધું હતું અને વિચાર આવ્યો કે અહીંયા જતા આવીએ, તો હવે આવી ગયા છીએ. આ જોઈ શકો છો, એમનો તમને મેન રસ્તો પણ બતાવી, જેથી કરીને તમારે આવવું હોય તો તમે પણ અહીંયા સેવા કરવા માટે આવી શકો છો. સંખ્યા મારા ખ્યાલ પ્રમાણે ઓળખવામાં આવ્યા હતા ને ત્યારે બ્લોગ નહોતું ઉતાર્યો, ત્યારે 10ની સંખ્યા હતી. અત્યારે કદાચ કેટલી છે એ જોઈ લેવી, 9-10ની સંખ્યા જ છે. એટલે તમે ટોટલ 10-12 નંગ લાવો એટલે થઈ. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે. જય માતાજી મિત્રો, હું અત્યારે આવી ગયો છું કૃષ્ણધામ વૃદ્ધાશ્રમમાં. આ છે જીતુભાઈ છે, આ હેન્ડલિંગ કરી રહ્યા છે. તો તમે તમારી રીતના આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે કંઈ કહેવા માંગો છો?
જી હા, આ આશ્રમનો શુભ આરંભ 16/10/2021ના રોજ શરૂઆત થઈ હતી. અત્યારે આ કૃષ્ણધામ વૃદ્ધાશ્રમની અંદર કુલ 10 વડીલો અને 3 જણા સ્ટાફ, એમ 12-13 જણા વડીલો અત્યારે આશ્રમની અંદર છે. અત્યારે આશ્રમ પાળિયાદ રોડ કૃષ્ણસાગર સોસાયટી તળાવ બગીચાની પાસે આ આશ્રમ ચાલી રહ્યો છે. નિસ્વાર્થે અહીંયા સેવા કરવામાં આવે છે અને વિશેષ કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ નીચે જ તારીખ 10/4/2025થી આપણે અન્નક્ષેત્ર શરૂ કર્યું. કે હું અહીંથી જતો હતો એટલે મેં જોયું કે ઝૂંપડપટ્ટીની અંદર વડીલો બાળકો હેરાન થતા હતા, એટલે તેમને રસોઈ જમવાનું પૂરું પાડવા માટે થઈ અન્નક્ષેત્ર પણ ચાલુ કર્યું છે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
તો એમનો કોન્ટેક્ટ નંબર તમને હું ડિસ્પ્લે ઉપર શો થતો હોય છે. જો તમારે પણ અહીંયા સેવા કરવા માટે આવવું હોય તો તમને એમાં કોન્ટેક્ટ કરીને તમે અહીંયા સેવા કરવા આવી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
આ સાઈડ અમારા મેહુલભાઈ સંભાળે છે. અત્યારે સાઈડમાં કેટલા કામ પહોંચ્યું?
Plinth level.
શું બને છે અહીંયા?
Sump house.
અહીંયા સંપ હાઉસ બને છે. આ આશ્રમ છે એની એક્ઝેક્ટ પાછળની સાઈડ તમે જોઈ શકો છો. તો અત્યારે અમે આવી ગયા પેટ પૂજા કરવા માટે અહીંયા હે ને પાણીપુરી ખાવા. મેહુલભાઈનું કેવું એવું છે કે આની હે ને વખણાય છે ભાઈ. મેં તો હજી સુધી એક વખત ખાધી નથી, પહેલી વખત આપણે ખાવી.
અરે મસ્ત, હા ભાઈ, મસ્ત.
એક નંબર.
એક નંબર, એક નંબર ભાઈ, એક નંબર. પૂરી પૂરી એટલે પૂરી. ખાશો તો ખાતા રહી જશો.
નક્કી આ ભાવનગર ટૂંકો કરાવશે ત્યાંથી અહીંયા આવવામાં.
લોકેશન આપી દો, લોકેશન આપી દો.
લોકેશન એવું ખોટું પ્રમોશન, ખોટું પ્રમોશન નહીં. પૂરી આવી ગઈ. કેમ છે
એક નંબર,
તમારું કાર્ય? ઓકે છે, રેડી.
કાંઈ નો ઘટે.
હાલો મળી હવે તમને કાંઈ. આ હારી હારી કરીને છેલ્લે છેલ્લે છે ને તીકીડી ચડાડી દીધી. બોલાતું નથી મોઢામાં, બધી બાજુ હળગી ગયું છે મોઢામાં. હાલો ફાઇનલી ઓફિસે પહોંચી ગયા છીએ અમે.
ઓફિસે બધા પહોંચી ગયા, પણ હવે બધા જે હતા એ જતા રહ્યા. લેડીઝ જતી રહી તો એક ભાઈ હજી શું કરે એ મને નથી ખબર પડતી. ગયા બોલું બા વ્લોગ.
હાય હાય.
આ ભાઈ એમના ભાઈ વાળા દિલીપભાઈ.
ભોલુભાઈ વ્લોગ ના ભાઈ દિલીપભાઈ.
એમ નહીં, એમ નહીં, જો જોઈ બેઠો એમ નહીં. જતન તને એક વાત કરું, ઘોડો હોય ને ઘોડો, ઈ કડઘરામ રહે ને તો ઈ હે ને 25 વર્ષ જીવે, અને ધોડ ધોડ કરે ને તો 5 વર્ષ મરી જાય.
હા, ઘોડો નિર્ણય ખાયો.
હા, પણ હું તું સમજ્યો કે ન સમજ્યો?
હું સમજી ગયો, ઘોડો નિર્ણય ખાય.
તમે સમજ્યા કે ન સમજ્યા?
હા, અમે સમજી જ ગયા છીએ.
એ હવાનો સમજી ગયેલો જ છે કા?
અમે હવારના સમજી ગયેલા જ છીએ.
હા, એ સમજી ગયો.
ખાય ખાય લોકો ઉભું રહેવાનું ગયો, ગાડી લઈને
બધા વયા ગયા. હા.
એટલે
કાંઈ વાંધો નહીં.
ફરતી જોવા મળી ગયા છે.
હવે ડોહો સાહેબ
એટલે આ હે ને આપણને વિડીયોમાં વિડીયો આવે એટલે આમ દાંત જ કાઢે જો.
આનો ભજીયા કરો, વિડીયો લઈ લે.
નાખ નાખ નાખ.
ખાઈ જાય આમ, ખાઈ ખાઈ નથી જાતો.
એ ભમરાનો લે, ભમરાનો વિડીયો, ભમરો ભમરો જો આ રહ્યો.
એ મારો નથી લેવો.
ભમરાનો લે, ભમરા.
તને તું આમ તો ફેમસ નથી, આ વિડીયોમાં આવીશ તો ફેમસ થાય.
ફેમસ જ છું હું તો.
ઈ કે હું ફેમસ છું, બે શબ્દ કે ને તું.
ભમરાને પૂછતો ખરા, ભમરા લગન કર્યા છે એમ. ભમરો રોજ મને એમ કહે છે કે આજ લગન જોવા જવાનું, કાલ જોવા જવાનું,
જો જો એટલી વાર જમજો.
એ નવું આવ્યું, નવું આવ્યું અહીંયા. ઈ કે આજ જોવા જવાનું, કાલ જોવા જવાનું, ડનબાન એવું કે છે.
પણ જાતો તો કોઈ જ નથી. આવું આવું સાંભળી સાંભળી તો મારા માથે ધોળા આવી ગયા.
પણ આય નથી. તને લીલ પણાઈ દેવાની.
આની લીલ પણ આની છે, મારા હાથનું પાણી પાવાનું છે, હું પાણી પાઈ દઈશ આને.
ખર્ચો હું દઈ દે તમતા એને. એ દુઃખદ ઘટના છે, હમણાં એકલા આ ભમરાની લીલ પણાનો ખર્ચો મારી તરફ.
હાલે લે.
અને પાણી હું મારા હાથે પાઈશો. હાલે.
અત્યારે આવી ગયા આપણે પેટ્રોલ પુરાવા અને પછી જવાનું છે. ક્યાં જવાનું છે?
ઘેરે નાવા.
સવારનો નાયો નથી, માંડવો હે ને તો બોલો.
બીજી વાર નાવાનું ભાઈ, બીજી વાર નાવું પડે છે.
કેમ બીજી વાર? તે તોય માતાજી તો તોય આવશે જ તે.
આખું કામ કર્યું, કામ કર્યું હોય ને એટલે કંટાળો આવે.
આની હે ને જોડી પહેરી તમે જોવો ખાલી.
બહાર મેં ક્યાં ગયો એમ કહું.
મારા ખીચામાં છે આ પૈસા લઈ લે ઉડાડવા હાટુ જો. અને જો ઈ લાગે બેકાર લાગે હાવ જોડી. આ ડનભા
અરે આ બે જણા ઉપાડો એક હારે, હાલો.
આ તો બેઠા બેઠા સેવ ખાય. એટલે આમાં નાખવાનું કીધું, ખાવા નથી કીધી.
એટલે જે હાલતું હોય હાલ, બીજું ભરો ને ભાઈ. બે જણા ઉપાડો.
એમ નહીં, ન્યા આ ઓલા જુવાને કોઈને તમે કઈ નથી દીધું ને કે ન્યા આટો નો મારતા.
હાલો, કોઈ વાંધો નહીં.
આ જયરાજે કહી દીધું.
હવે તમામ મહેમાનો, બહેનો, દીકરીઓ, જો
એ ભાઈ, એ ભજી આપો એટલે એમને
આ બે બે ભજીયા આપો બે ને.
કે ભુવા બાપા આવી ગયા છે, પણ ખાલી 2 મિનિટ થોડોક એન્ટર પાડી દઈએ.
ભજી આપો.
નવા પડ્યા આમ તો.
બધાને નાસ્તો તૈયાર થઈ ગયો છે. ભુવા બધા ફરમાઈશ આવી ગઈ છે.
એક એક ભજી મૂકી દો ને ભૈયા છે.
હા હા, ચાલો આપો, આપી દો, દેવા માંડો, બધાને દેવા માંડો.
આડી શ્રાવણ ને દેજો કે.
બીજે આજુબાજુ.
હું વગાડવાનું કીધું એને?